હેલો યુટ્યુબ ફેમિલી, શું કે મારા કલેજાઓ, કેમ છો તમે? મજામાં? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ને અત્યારે મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જુઓ અત્યારે સકલાને એવું બોલે છે, કેમ કે સવારનું લોકેશન હોય ને તો આવું બહુ મસ્ત એનું હોય ને. અત્યારે આપણું કામ નક્કી થઈ ગયું છે કે આપણે વાડીએ જવાનું છે મિત્રો આજે ખડું લેવા માટે. તો અત્યારમાં આપણે મિત્રો નીકળી જવાનું છે ખડું લેવા માટે. આઠ જેવો સમય થઈ ગયો છે, જમવાનું બાકી છે તો જમીને પછી ખડું લેવા નીકળીએ. અને તમે જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો તમે લાઇક કરતા રહો, શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહો અને વિડીયો કન્ટિન્યુ જજો, એટલે કે કંપનીવાળા આગળ મોકલે. તો ચાલો મિત્રો હવે આપણે નીકળીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો આપણે પગી ગયા છીએ અત્યારે બોર્ડ આપણા ખળે. જો આ છે આપણું ખળું, આ ઘણા બધા છે દાડિયા મિત્રો. ને જો વાહે હજી આપણે દાડિયા હેલા આવે છે. અત્યારે આપણે મિત્રો જઈએ છીએ હવે બાજરો કાઢવા માટે ને હલર જો પણ આગળ જાય છે. તો હવે મિત્રો આપણે ચાલુ કરી દઈએ બાજરો કાઢવાનું કામકાજ. તો મિત્રો અત્યારે અમે એક ખળું કાઢી નાખ્યું છે અને અત્યારે હવે અમે જમવા જઈએ છીએ ને અત્યારે મિત્રો બે વાગી ગયા છે. તો હવે જમી કાઢવીને પાછું આપણું એક ખળું છે મિત્રો, જો આ તો આ ખળું કાઢશે ને ઓલી બાજુ ઓલું ઊભું ને ઓલી પા હાલતું એ ખળું આપણે કાઢી નાખ્યું છે. તો હલો જમીને મિત્રો મળીએ આપણે, પહેલાં ફટોફટ જમી લઈએ. હવે મિત્રો આપણે જમી લીધું છે, જમીને હવે આપણે પાછા હલર આવી ગયું છે જો ટ્રેક્ટર. તો હવે કાઢવા મળીએ ખરું છે ને કાઢતા કાઢતા મિત્રો મળીએ. નાખતા હો નાખતા હો એક નાખતા હો ફટાફટ. મોર્નિંગ મનોરંજન કરો, ऐसे लगता है ऐसे तो भाई।
Three hours later.
Finally મિત્રો, અત્યારે આપણું હવે ખળું નીકળી ગયું છે અને અત્યારે છ વાગી ગયા છે અને આંખો આપણી લાલ સોળ જેવી થઈ ગઈ છે મિત્રો. તો હવે મિત્રો મળીએ આપણે ઘરે જઈને. હવે તો પેલા ઘરે જઈને નાહવાનું છે ને, તો મિત્રો મળીએ ઘરે જઈને. તો ચાલો કન્ટિન્યુ, આપણે નીકળીએ હવે ઘર તરફ.
Three days later.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ઘરે પહોંચી જશે અને બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને આજે આપણે કાંઈ બ્લોગ પછી પૂરો ન કર્યો, કેમ કે આપણને તાવ આવી ગયેલો છે મિત્રો ધંધીસાના, અને દવાખાનું મિત્રો બંધ થઈ ગયેલું હતું. પછી આપણે કાંઈ દવાખાનું ન ગયો અને આખો દી બાજરો કાઢીએ અને અત્યારે પછી સાંજે આવીને થઈ ગયા મિત્રો. ને અત્યારે હવે આપણે સવારના આ સાત એવું વાગી ગયું છે. તો આજનો બ્લોગ આપણે મિત્રો અહીંયા પૂરો કરીશું. આશા કરું છું તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલમાં મિત્રો નવા હોય તો ફટાફટ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો મળીએ આવા નવા બીજા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, ટાટા.